નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના પ્રવેશદ્વાર સમાન ભિલાડ અંડરપાસ વન વે હોવાથી વાહન ચાલકોએ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. વારંવાર રજૂઆત બાદ ટુ વે અંડરપાસની કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ મંથર ગતિએ ચાલી રહેલી કામગીરીના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા હતા. તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહે સાંસદ ધવલભાઈ પટેલ તેમજ રેલવેના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી ચોમાસા પહેલા નિર્માણ કાર્ય પૂર્ણ થાય તે માટે માંગ કરી હતી. જિલ્લા બાંધકામ સમિતિ અધ્યક્ષ ભરતભાઈ જાદવે રેલવેના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી અંડરપાસની કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તે માટે માંગ કરી હતી. સાંસદ ધવલભાઈ પટેલની રજૂઆત બાદ આજરોજ રેલવેના અધિકારી રાજીવ રંજન સ્થળ મુલાકાત અર્થે આવી પહોંચ્યા હતા. રેલવે અધિકારી રાજીવ રંજન સાથે ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ અને મહામંત્રી નરેશભાઈની ઉપસ્થિતિ જોવા મળી હતી. ઉમરગામ તાલુકાના યુવા કથાકાર હાર્દિકભાઈ શુક્લના વ્યાસ સ્થાને કાઠમંડુ, નેપાળ પશુપતિનાથ મહાદેવના સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે. ઉમરગામથી 170થી વધુ ભક્તો શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવા કાઠમંડુ ખાતે પહોંચ્યા છે. શ્રી રામ જન્મ, કૃષ્ણ જન્મ, રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન પૂજા વગેરે ઉત્સવોની ધામધૂમથી ઉજવણી થતી જોવા મળી રહી હતી. આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય શરદભાઈ વ્યાસે યુવા કથાકાર હાર્દિકભાઈ શુક્લને વિડીયો કોલના માધ્યમથી આશીર્વાદ આપ્યા હતા. પશુપતિનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે.
એ તો ગોપીઓને ઘેલું લગાડે છે, મારો વાલો કથામાં આવે.
નમઃ શિવાય. ભગવાન પશુપતિનાથના ચરણોમાં પ્રણામ. ખૂબ આનંદની વાત છે કે ભગવાન પશુપતિનાથના સાનિધ્યમાં મારા પરમ પ્રિય વક્તા એવા હાર્દિકભાઈ શુક્લના શ્રીમુખથી આવા પાવન અને પવિત્ર ધામમાં શ્રીમદ ભાગવતજીની કથાનું શ્રવણ અને મનન અને કથન થઈ રહ્યું છે, એ ખૂબ આનંદની વાત છે. મારો ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. મારા ચંદુભાઈ શુક્લ, જે મારા પરમ સ્નેહી રહ્યા છે, એમના આપેલા સંસ્કારો અને એમના હૃદયની હિન્દુત્વ પ્રત્યેની જે ભાવના અને એણે જે દીકરાનું ઘડતર કર્યું છે એ કાબિલે દાદ છે. કથાની સફળતા માટે ખૂબ ખૂબ ભગવાનને પ્રાર્થના કરું.
ભગવાન પશુપતિ આપણા બધા ઉપર કૃપા કરે અને સુચારુ રૂપે આયોજન સંપન્ન થાય અને બધાને ભગવત કથાનો ખૂબ લાભ.
કપરાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના રોહિયાળ જંગલ ગામેથી મૃત હાલતમાં મળી આવેલ મહિલાની રેપ વિથ મર્ડરના ગુનામાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીની ધરપકડ બાદ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ ઘટનાક્રમ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી.
21મી માર્ચ 2025ના રોજ કપરાડાના જે અંતરિયાળ વિસ્તાર છે, રોહિયાળ જંગલ ગામ, જે મહારાષ્ટ્ર બાઉન્ડ્રી પરનું ગામ છે, રોહિયાળ જંગલ ગામમાં જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ કોતરોમાંથી એક મહિલાની લાશ મળી આવી હતી. પ્રાથમિક તબક્કે જે જાણ થઈ એ પ્રમાણે કનુભાઈ નામના એક વ્યક્તિની પત્ની તાઈબેનની આ લાશ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને આ જે મરણ જનાર છે તાઈબેન, એમનું સિવિલ હોસ્પિટલ સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને ફોરેન્સિક પીએમમાં જે મરણ જનાર છે એમનું ગળું દબાવીને અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડીને મૃત્યુ થયેલાની હકીકત મળી આવેલ હતી. તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત તમામ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ જે ગુનો દાખલ કર્યો હતો એમાં આરોપી ભગવાનભાઈ ઉર્ફે ભગુને પકડી પાડવામાં મોટી સફળતા કપરાડા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને મળી છે. બનાવની જો વાત કરીએ તો કનુભાઈ અને તાઈબેન એમના વિસ્તારમાં એક લગ્ન પ્રસંગ હતો. એ અનુસંધાને શંકરભાઈ, ભગવાનભાઈ, આ કનુભાઈ, એમના પત્ની, બધા ચારે જણા લગ્નમાં એ ત્યાં ગયેલા હતા ફંક્શનમાં. એટલે લગ્નમાંથી બ્રેક પડ્યો ત્યારે પાછા આવ્યા ત્યારે શંકર અને કનુભાઈ એ વહેલા પાછા લગ્નની ફંક્શનમાં હાજરી આપવા માટે ગયા હતા અને પાછળ પાછળ જ્યારે આ તાઈબેન ભગુભાઈ સાથે, ભગવાનભાઈ સાથે જઈ રહ્યા હતા ત્યારે ભગવાનભાઈ એમની એકલતાનો લાભ લઈને એમની સાથે દુષ્કર્મ કર્યું હતું અને દુષ્કર્મ કર્યા બાદ કોઈને કહી ના દે અને બૂમાબૂમ ના કરે એના માટે થઈને એમણે એનું ગળું દબાઈને એમની હત્યા કરી હતી અને સાથે સાથે એમણે એમના માથાના ભાગે પથ્થરો મારીને એમની લાશ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કોતરમાં ફેંકી દીધી હતી. આ જે આરોપી છે ભગવાન ઉર્ફે ભગુભાઈ, એને પકડી પાડવામાં આવ્યો છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. 2011માં પણ આ વ્યક્તિ વિરુદ્ધમાં મર્ડર કેસનો ગુનો દાખલ થયેલો હતો અને આ ગુનામાં જે પણ સાક્ષીઓ છે એના નિવેદનો, સાથે સાથે પ્રાયોગિક પુરાવો, એની સાથે સાથે ફોરેન્સિક એક્સપર્ટના જે એવિડન્સીસ છે એ અને મોબાઈલ ફોરેન્સિક્સ અને એફએસએલ નિષ્ણાત, આ તમામ પુરાવો હાલ એકઠા કરવામાં આવી રહ્યા છે અને સમય મર્યાદામાં આ ગુનામાં ચાર્જશીટ કરીને ચોક્કસ કોર્ટમાં ટ્રાયલ બાદ એને સજા થાય એ પ્રકારની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. જે બનાવ બન્યો હતો એ લગ્ન પ્રસંગ જે 2 દિવસ પહેલાં હતો, એ લગ્ન પ્રસંગ પછી જ આ તાઈબેન છે ઘરમાં મળી આવેલ નહોતા અને બનાવના દિવસે જે મરણ જનાર તાઈબેનના દીકરા અને દીકરાની વાઈફ જે નજીકમાં જ રહે છે, એમણે આ તાઈબેનને શંકરભાઈ, એમના ફાધર કનુભાઈ અને ભગવાનભાઈની સાથે જ જોયેલા હતા. અને બનાવના દિવસે લગ્નમાં પણ જ્યારે એમણે ફરી પરત ગયા ત્યારે શંકરભાઈ અને જે તાઈબેનના પતિ કનુભાઈ પહેલાં પહોંચી ગયા હતા અને જે મરણ જનાર તાઈબેનની સાથે ભગવાનભાઈને નજરે જોનાર સાક્ષીઓ પણ આપણને મળેલા છે, જેમણે આ બંને જણને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસેથી પસાર થતા ચાલતા જોયેલા હતા. અને એ હકીકતના આધારે શંકરની ડિટેલ પૂછપરછ, ઇન્ટ્રોગેશન, સાથે સાથે ભગવાનને પકડી લાવીને એની પૂછપરછ કરતા આ સમગ્ર ઘટના પરથી પર્દાફાશ થયો.
વલસાડ જિલ્લામાં દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. વલસાડ તાલુકાના ગુંદલાવ ગામે દીપડો આટાફેરા કરતો નજરે પડ્યો હતો. ગુંદલાવ ગામમાં દીપડાની હાજરી અંગે જાણ થતાં લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડના ધમડાચી, ઓવાડા, કેવડા, મૂડી, પાલણ વગેરે ગામોમાં દીપડાની હાજરી વર્તાઈ રહી છે. સ્થાનિક ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરાતા વન વિભાગના અધિકારીઓએ દીપડાને ઝડપી પાડવા પ્રયાસો શરૂ કર્યા છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.